મેં લીલું લસણ લીધું છે. આ શિયાળામાં મળે. આપણે શિયાળામાં, આપણે ઉનાળામાં જરૂર પડે ત્યારે મળતું નથી, એટલે આપણે આપણે સ્ટોર કરશું ઉનાળા માટે. એટલે આપણે મેં સારી રીતે ધોઈ નાખ્યું છે અને એમાં ખરાબ ખરાબ પાન કાઢી નાખશું બધાય આપણે, અને સારા એમાંથી લઈ લઈશું આપણે, અને ઝીણા ઝીણા કટ કરી નાખશું આપણે. બધું ખરાબ કાઢી નાખશું આપણે. આપણે બધાય ખરાબ પાન કાઢી નાખ્યા આપણે. હવે ઝીણા ઝીણા આપણે એને સુધારશું આપણે. આપણે ઝીણું ઝીણું સુધારવાનું. હજી થોડુંક ભીનું છે ને મારે, તો આપણે થોડુંક પવનમાં આપણે રાખશું થોડુંક પાંચ દસ મિનિટ. આવું ઝીણું ઝીણું સુધારવાનું છે. એ રીતે આપણે બધાય સુધારી નાખશું. આપણે બધી સુધારી નાખી. હજી આમાં છે જ પાણીનો ભાગ છે, એટલે આપણે એક નેપકિન ઉપર એને સેજ પોળા કરી દઈશું, એટલે પાંચ દસ મિનિટ એને સુકાવા દઈશું, એટલે પાણીનો જે ભાગ હોય ને એ બધો શોષાઈ જાય. તો આપણે આમ પોળી કરી નાખશું. પાંચ દસ મિનિટ પછી આપણે એને ભેગું કરી લઈશું આપણે. પાંચ દસ મિનિટ થઈ ગઈ, આપણે સુકાઈ ગયું છે, પાણીનો ભાગ નથી રહ્યો. હવે આપણે પોલિથીનમાં ભરી દઈશું. આપણે બધું આમાં ભરી દેવાનું, એટલે આપણે આખું વરસ લસણ એવું ને એવું રહીએ. આપણે ઉનાળામાં આપણે લસણ લીલું ન મળે આપણને, ત્યારે આપણે આ સ્ટોર કર્યું હોય તો કામ આવે. એટલે હવે આમાં આપણે પેક કરી લઈએ. આપણે આપણે પોલિથીનમાં ભરી લીધી. તમને મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.